નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું ખેડૂતો માટે સરકાર માટે નવી એક યોજના, જેમાં વીસ હજાર રૂપિયા સુધીની સહાય ખેડૂતોને મળવાપાત્ર રહેશે, તે અંગેની સંપૂર્ણ માહિતી લઈશું. ને ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, જેથી તમને કોઈ પણ ખેડૂતલક્ષી માહિતી અથવા યોજનાની માહિતી છે તો તમને આ ચેનલ પરથી જોવા મળી જશે. પ્રાકૃતિક ખેતી માટે નવી યોજનામાં વાત કરીએ તો સમગ્ર ભારતની અંદર પ્રગતિ થાય અને પ્રચાર થઈ રહ્યો છે અને સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી માટે ઘણી બધી યોજનાઓ બહાર પાડવામાં આવેલી છે. જેમાંની એક યોજના બહાર પાડી છે કે જે પ્રાકૃતિક ખેતી કરે છે અને ખેડૂતોને તેમને પ્રોત્સાહન પૂરું પાડી શકાય અને પ્રાકૃતિક ખેતી તરફ ખેડૂતોને વાળવા માટે સરકાર દ્વારા ઘણા બધા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. અને આ યોજનાની અંદર ખેડૂતોને શું લાભ મળશે જે આપણે ચર્ચા કરીશું. સૌપ્રથમ પ્રાકૃતિક ખેતીમાં શું લાભ મળવાપાત્ર રહેશે? લાભાર્થીને ખેડૂતોને હેક્ટર દીઠ વીસ હજાર રૂપિયાની સહાય યોજનામાં બિયારણ, પ્રાકૃતિક ખેતી અને ખર્ચની અંદર બીજો જરૂરી ખર્ચનો સમાવેશ થાય છે અને આ સહાય એમની અંદર મળતી રકમ ખેડૂતોને ડીબીટી દ્વારા સીધા અંદર ખાતામાં જ તમને આપવામાં આવશે. અને આગામી વર્ષો કરતાં છેલ્લા પાંચ વર્ષની અંદર પ્રાકૃતિક ખેતી માટે પાંચ હજાર હેક્ટરમાં જેટલો વધારો થયેલ છે. નેશનલ એગ્રીકલ્ચર પ્રમોશન સ્કીમ, જેમાં શાકભાજી પ્રકૃતિને કૃષિને પ્રોત્સાહન આપવા માટે આ ખેતીમાં નવી યોજનાનું નામ નેશનલ નેચરલ એગ્રીકલ્ચર પ્રમોશન સ્કીમમાં આવેલું છે ને જે ગુજરાત રાજ્ય દ્વારા આ યોજના બહાર પાડવામાં આવેલી છે. અને આ યોજનાની અંદર રાજ્યના ખેડૂતોને રાસાયણિક મુક્ત ખેતી કરાવીને કુદરતી પ્રાકૃતિક શાકભાજી ખેતી તરફ વાળવા માટે આ યોજના શરૂ કરવામાં આવી છે અને વીસ હજાર રૂપિયા તમને સહાય પણ મળવાપાત્ર રહેશે. રાજ્યમાં જે નાગરિકો તેમને રાસાયણિક ખાતરો, જંતુનાશક દવાનો ઉપયોગ કર્યા વગર શાકભાજી મળતી થાય તે હેતુથી ખેડૂતોને રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓ તેના પર ઉપયોગ કર્યા વગર શાકભાજી પાકોને અંદર પ્રાકૃતિક ખેતીની પદ્ધતિ છે ને આ અપનાવીને જે ખેતી કરતા હોય ને શાકભાજી પાકોમાં પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવીને ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહન મળે તે સહાય આપવામાં આવતી હોય છે. તો મિત્રો, આ યોજના થકી તમે ખેડૂતોને પ્રમાણે સહાય મળે છે અને જે કોઈ પણ ખેડૂતો આ યોજનાનો લાભ મેળવવા માગતા હોય તો આ આઈ પોર્ટલની અંદર પ્રાકૃતિક ખેતી માટે યોજનાઓની શાકભાજીને કૂવામાં આવેલી છે અને તેની અંદર અરજી કરી શકો છો અને યોજનાનો લાભ મેળવી શકો છો. એટલે જો તમારે કોઈ પણ અરજી કરવી હોય તો તમે આઈ ખેડૂત પોર્ટલ પર જઈને તમે વધારે માહિતી પણ મેળવી શકશો અને આ યોજનામાં તમે લાભ કઈ રીતના મેળવી શકશો જે આપણે વિડીયોમાં સંપૂર્ણ માહિતી લીધી. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ અને તમામ ખેડૂત મિત્રો સાથે શેર અવશ્ય કરી દેજો.